ગઢશીશામાં ઘર પાસે ગાળો બોલવાની ના પડાતા પિતા પુત્ર ઉપર કુહાડીથી જાનલેવા હુમલો થવાની ફરિયાદ નોંધાઈ છે. રાત્રે નવ વાગ્યાના અરસામાં ગઢશીશાના શક્તિનગરમાં બનેલા આ બનાવ અંગે શખ્સે નોંધાવેલી ફરિયાદ અનુસાર આરોપી બે ભાઈઓ ફરિયાદીના ઘરની બાજુમાં ઝઘડો કરી ગાળો બોલતા હોવાની ફરિયાદના પુત્ર આરોપીઓને પોતાના ઘર પાસે ગાળો બોલવાની ના પાડતા આરોપીઓએ કહ્યું કે અમે ગમે તેમ બોલીએ તારે શું, તેવી વાત કરી ગાળો આપી ફરિયાદીના પુત્રને કુહાડી મારતા રાડારાડ થતા તેના પિતા છોડાવવા જતા હતા ત્યારે આરોપીએ ફરિયાદીના માથામાં કુહાડીથી હુમલો કરી ગંભીર રીતે ઘાયલ કરતા બંનેને સારવાર હેઠળ ખસેડવામાં આવ્યા છે. ગઢશીશા પોલીસે આરોપીઓ વિરુદ્ધ ત્રણસો સાત અને હથિયારબંધી ભંગ સહિતની કલમો હેઠળ ગુનો નોંધી આગળની કાર્યવાહી હાથ ધરી છે.